ધરમપુર સપોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે વલસાડ આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્માન વય વંદના કાર્યક્રમમાં યોજાયો, જેમાં ત્રણસોથી વધુ વૃદ્ધોએ આયુષ્માન વય વંદના અંતર્ગત પોતાના કાર્ડ કઢાવ્યા હતા. ધરમપુર નગરપાલિકાના સપોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે આજે વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્માન વય વંદના કાર્યક્રમનો વિશેષ કેમ્પ યોજાયો હતો. અત્યાર સુધી આયુષ્માન કાર્ડ બનાવવા માટે રેશન કાર્ડ, આધાર કાર્ડ, આવકનો દાખલો કઢાવ્યા બાદ જ આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવતો હતો. એ પણ આ તમામ દસ્તાવેજો માંગ કોઈ અક્ષરની કે શબ્દ માંગ કે નામ માંગ ભૂલ આવે તો લોકોએ મામલતદાર કચેરી કે અન્ય કચેરીના ધરમ ધક્કા ખાવા પડતા હતા. હાલમાં સરકારે સિત્તેર વર્ષના લોકો માટે જાહેર કરેલ આયુષ્માન વય વંદના કાર્ડ માત્ર આધાર કાર્ડથી જ અને એ પણ સિત્તેર વર્ષની વય ધરાવતા મોટી ઉંમરના લોકોને કાઢી આપવામાં આવશે, જે માટે આજે એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે વલસાડ જિલ્લામાં પ્રભારી વન પર્યાવરણ પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલ હાજરી આપી હતી. તેમણે જણાવ્યું કે મોટી ઉંમરના લોકોને આરોગ્યલક્ષી સારવાર નિઃશુલ્ક મળે તે માટે સરકાર દ્વારા આયુષ્યમાન વય વંદના કાર્ડ બહાર પાડ્યો છે, જે કોઈ પણ વ્યક્તિ હોય તેના માટે માત્ર આધાર કાર્ડ ઉપરથી કાઢી શકાશે. આજે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના ગામમાંથી આવેલા મોટી ઉંમરના લોકોએ પોતાના આધાર કાર્ડ ઉપરથી આયુષ્માન કાર્ડ બનાવ્યા હતા. આજના કાર્યક્રમ પ્રસંગે પ્રભારી મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલ સહિત આરોગ્ય વિભાગના જિલ્લાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આયુષ્માન વયવંદના કાર્યક્રમ આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે રાખવામાં આવ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આયુષ્માન ભારતનો કાર્ડ દેશના દરેક નાગરિકોને આપીને પાંચ લાખ સુધીનું એમનું આરોગ્યનું કવચ પૂરું પાડ્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે અનેકો યોજનાઓ આપીને આ ગરીબોનું કલ્યાણ કર્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આ આયુષ્માન કાર્ડ આપવાનું નક્કી કર્યું છે, ત્યારે સમગ્ર દેશની અંદર સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને, એની અંદર ડૉક્ટર હોય કે શિક્ષક હોય કે તમામ પ્રકારના લોકો, એને એક પણ રૂપિયાના આવકના પુરાવાની જરૂર ના મળે, એક પણ આધાર પુરાવાની જરૂર જરૂર ના મળે, માત્ર ને માત્ર એનો આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હશે અને આયુષ્માન ભારતનો કાર્ડ મળશે. અને એની ખાસ વિશેષતા એ છે કે જ્યાં સુધી એકવાર સિત્તેર વર્ષથી વધુના વયના લોકોને આયુષ્માન ભારતનો કાર્ડ નીકળી ગયો હશે, એને આજીવન સુધી આ કાર્ડ ચાલતો રહેશે અને ક્યારે પણ રિન્યુ કરાવવાની જરૂર ના પડશે.
તો આપના થકી દરેકને વિનંતી કરું છું, દરેક ગામની અંદર, તમારા જિલ્લાની અંદર આવા એક પણ લોકોનું કાર્ડ બાકી ના રહી જાય તમારી સૌની જવાબદારી છે. અને આપના થકી તમામને અપીલ કરું છું કે સરકારે જે યોજના કરી છે એનો પૂરેપૂરો લાભ લો.
ખાસ કરીને ગરીબ આદિવાસી વિસ્તાર છે ધરમપુર અને કપરાડા, અહીંના લોકોને કેટલો ફાયદો રહેશે આનાથી?
દેશના તમામ નાગરિકોને અને ખાસ કરીને આદિવાસી લોકોને એની જાગૃતતા માટે મેં મારા પ્રવચનની અંદર પણ કહ્યું હતું કે પહેલાં જે ઘૂંટણનો દુખાવો હતો તે આયુર્વેદિક દવાઓ લઈને એ સારું કરી લેતા હતા, પરંતુ હવે પછીની નવી ટેકનોલોજીને લઈને એના ઘૂંટણ પર રિપ્લેસમેન્ટ થાય છે. વલસાડની અંદર પણ ઘણી બધી હોસ્પિટલ આવી છે, લગભગ અઠ્યાસી જેટલી હોસ્પિટલની અંદર આયુષ્માન ભારતનું કાર્ડ ચાલે છે. નજીકમાં નવસારી છે, સુરત છે, તમે ક્યાં પણ જાઓ, હવે આદિવાસી ભાઈઓને બહેનોને હવે આવી તકલીફમાંથી મુક્ત કરવા માટે તમે આયુષ્માન ભારતનો કાર્ડ લઈને જશો તો એનું ઓપરેશન પણ વિનામૂલ્યે થઈ જશે.
જગભાઈ બચુભાઈ પટેલ, ઓઝરપાડા.
ક્યાંથી આવ્યા છો તમે? ખાસ કરીને આજે જે કેમ્પ રાખવામાં આવ્યો છે, સાનો કેમ્પ છે અને તમે અહીંયા શું માટે આવ્યા છો? સરકારને શું કહેવું છે?
આયુષ્યમાન વંદનાના કાર્ડ એ કરે છે. એમાં જે સિત્તેર વર્ષના ઉપરના ખરેખર ખરેખર ભારત સરકાર એટલે નરેન્દ્ર મોદીના તરફથી ખૂબ આનંદની લાગણી છે કે જે ખરેખર ઉંમરના ધક્કા ખાવા પડતા હતા, પણ આમાં જે રેશન આધાર કાર્ડ આપતા હતા એના પરથી ડાયરેક્ટ એમ થાય છે અને સિત્તેર વર્ષના લોકોને ધક્કા નહીં ખાવા પડે. ખરેખર બહુ ઇમ્પોર્ટન્ટ આ છે અને દસ લાખથી
ખાસ ખાસ કરીને જે આગળ આયુષ્માન કાર્ડ બનતો હતો એમાં શું સમસ્યા નડતી હતી લોકોને? ખાસ કરીને જે વયોવૃદ્ધ છે એ લોકોને કેટલી સમસ્યા?
સમસ્યા ઘણી વખત ત્રણેય આધાર કાર્ડ, રેશન કાર્ડ વગેરેના જે જે ડોક્યુમેન્ટ જોઈતા હતા ત્રણેયમાં મેચ હતા, ત્રણેયમાં કદાચ કોઈમાં ભૂલ હોય તો તો પણ નથી થતો, એટલે વારંવાર ધક્કા ખાવા પડતા છતાં બી એને એને જ્યારે જરૂર હોય ત્યારે એ સમયસર મળી નહીં શકતા. તો આ ખરેખર વંદનીય બહુ આનંદની વાત કે તરત જ મળી જશે ને આ એને ડોક્યુમેન્ટ સારો થઈ શકે છે.
હું doctor A K Singh, district R C H officer, Valsad. આજે આયુષ્માન વય વંદના કાર્ડ માટે પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. આમાં કાર્ડ નવેસર જેનું બાકી હોય એ બનાવવા માટે પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્ડ છે એ જે સિત્તેર વર્ષથી ઉપરના લોકો છે એ આ માટે કાર્ડ છે. અને આ કાર્ડ માટે એક ખાસ ખૂબસૂરતી આ છે કે આ કોઈ પણ આવક ધરાવતા લોકો માટે છે. એનું ફક્ત સિત્તેર કે સિત્તેરથી ઉપર ઉંમર હોય એનું કાર્ડ બને. અને બીજું સુંદરતા એ છે કે એમાં ફક્ત આધાર કાર્ડ જોઈએ. આધાર કાર્ડ લાવે અને આધાર કાર્ડ મારફતે એનું કાર્ડ બની જાય છે.